ગુજરાત રાજ્યની સ્થાપના ક્યારે થઈ હતી? 1 મે 1945, 1 મે 1960, 1 મે 1971, 1 મે 1980. અને તેનો જવાબ છે બી, 1 મે 1960. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના પ્રદેશને શું કહેવામાં આવે છે? એ આનર્ત પ્રદેશ, બી માનદ પ્રદેશ, સી ચરોતર પ્રદેશ, ડી ભાલ પ્રદેશ. આનર્ત પ્રદેશ. ગુજરાતમાં નાના મોટા કુલ કેટલા બંદરો આવેલા છે? એ 21, બી 31, સી 42, ડી 46. અને તેનો જવાબ છે સી 42. ગુજરાત રાજ્યની સ્થાપના સમયે તેમાં કુલ કેટલા જિલ્લાઓ હતા? એ 18, બી 17, સી 22, ડી 26. અને તેનો જવાબ છે બી 17. અમદાવાદના આંતરરાષ્ટ્રીય હવાઈ મથકની સ્થાપના ક્યારે થઈ હતી? એ 1920, બી 1950, સી 1980, ડી 1991. અને તેનો જવાબ છે ડી 1991. ગુજરાતની ઉત્તર અને ઉત્તર પૂર્વ સરહદે કયું રાજ્ય આવેલું છે? A Rajasthan, B Uttar Pradesh, C Karnataka, D Madhya Pradesh.
અને તેનો જવાબ છે એ રાજસ્થાન. મિત્રો, ગુજરાત જનરલ નોલેજનો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને આવા જ જનરલ નોલેજના વિડીયો વધુ જોવા માગતા હોય તો અવશ્ય કોમેન્ટ કરો.